જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. જ્યારે જ્યારે આપણે આપણી કુંડળી કોઈ જ્યોતિષને દેખાડીએ, કોઈ હાથ જોતા હોય એમને દેખાડીએ, કોઈ જે જ્ઞાનના પ્રખરતા હોય એને બતાવીએ, આપણા મનમાં એવો ભાવ હોય કે આપણે કોઈને ભવિષ્ય બતાવીએ, ભવિષ્યમાં હું ભણવાની છું કે નથી ભણવાની, આગળ મારે વિદેશનો યોગ છે કે નહીં, એવા ઘણા પ્રકારના આપણા મનમાં પ્રશ્નો હોય. તો આપણે જ્યોતિષને જ્યારે કુંડલી બતાવીએ ત્યારે ઘણા પ્રકારના દોષો વિશે પણ આપણે કદાચ ક્યારેય સાંભળ્યું હોય કે કોઈ પણ ગ્રહોનો દોષ હોય, કુંડલીમાં દોષ હોય, કોઈ પણ પ્રકારનો યોગ હોય, કોઈ દોષ હોય, તો એમાંનો એક દોષનું નામ છે વાસ્તુ દોષ, જે ઘરમાં હોય છે. તો હવે આપણે મનમાં વિચાર આવે કે અત્યારે આપણે ઘરના મકાનમાં છીએ કે ભાડાના મકાનમાં છીએ, કે વાસ્તુ કરાવવાની આવશ્યકતા નથી કે પછી કરાવી લેશું, કે કાંઈ પણ એવા પ્રકારના વિચાર આવે કે નાની કથામાં સૂક્ષ્મ કથામાં કરી લઈએ, એમાં જ વાસ્તુ સમજી લઈએ, એમાં જ વાસ્તુનો ભાવ કરી લઈએ. ત્યારે આપણા મનમાં વિચાર આવે ત્યારે સમજવું કે આપણા આસપાસ એવી નકારાત્મકતા ફેલાયેલી છે. કેમ કે વાસ્તુ દોષના લક્ષણ શું છે, જેને કુંડલી વિશે ખબર નથી પડતી, જ્યોતિષ વિશે ખબર નથી પડતી, કે કાંઈ પણ આ બધી જ્ઞાનની જે બધી પણ ચર્ચાઓ છે એ વિશે જ્ઞાન નથી, તો હવે એ વ્યક્તિ કઈ રીતે જાણે કે એના ઘરમાં વાસ્તુ દોષ છે? એક સામાન્ય આપણે ઉદાહરણ લઈએ કે એક વ્યક્તિ બહારથી ઘરમાં આવે છે, તો ઘરમાં પગ મૂકતામાં જ ઘરમાં કલેશ ચાલુ થઈ જાય છે, ઘરમાં કલેહ ચાલુ થઈ જાય છે. દુઃખની વાતો કરવી, એકબીજાને એવા ટોન્ટ કસવા, એકબીજાને જેમ તેમ રીતે વર્તવું, એકબીજાનું માન સન્માન ન કરવું. ઘરમાં આવતામાં જ આપણને કલહ કરવાની ઈચ્છા થાય, ઘરમાં આવતામાં જ કોઈ પણ કલહમાં આપણે વચ્ચે વાત કરી દઈએ એટલે એ કલહ આપણા પર આવી જાય, એ બધી વાત, એ બધા દોષારોપણ આપણા પર આવી જાય. કોઈ પણ વાત વગર, કોઈ પણ ચર્ચા નથી, કોઈ પણ એવો મુદ્દો નથી કે એ વાત વગર જ્યારે જ્યારે ઘરમાં કલહ થાય છે, કંકાશ થાય છે, ત્યારે ત્યારે સમજવું કે ઘરમાં વાસ્તુ દોષ છે, કે ભૂમિનો જે ભાગ છે એ આપણે એમને આપ્યો નથી, એટલા માટે ભૂમિ એમનો ભાગ માગી રહી છે. વાસ્તુ ભગવાનને પ્રસન્ન કરવાનો હવે આ સમય આવી ગયો છે. તો જ્યારે જ્યારે આપણા આસપાસ આવા લક્ષણો દેખાય કે ઘરમાં રહેવું ગમતું નથી, ઘરથી બહાર જાય ત્યારે જ આપણને શાંતિ મળે છે. નહીંતર ઘર એ ધરતીનો છેડો છે. ક્યાંય પણ 2 દિવસ ગયા હોય, 3 દિવસ ગયા હોય, 15 દિવસ ગયા હોય, તો આપણને ઘર યાદ આવવા લાગે છે. ક્યારે? કે જ્યારે ઘરમાં આપણને શાંતિ પ્રદાન થાય છે, ત્યારે આપણને ઘરમાં શાંતિ મળે છે, ત્યારે એવા સુખની પ્રાપ્તિ થાય છે. કદાચ ઘર નાનું હોય, એટલી સુખ સુવિધાઓ પણ ના હોય, પરંતુ આપણને ઘરની યાદ આવે છે, કેમ કે ત્યાં શાંતિ મળે છે, સુખ મળે છે, એકબીજા પરસ્પર લોકોનો પ્રેમ મળે છે.
અને જ્યારે આ બધું મળતું નથી ત્યારે મનમાં કલેહ ઉત્પન્ન થાય છે, ત્યારે મનમાં કંકાશ ઉત્પન્ન થાય છે, ત્યારે એવો ઉદ્વેગ ઉત્પન્ન થાય છે, ઉદ્વેગ કરવા લાગીએ છીએ. તો હવે આવામાં આપણે ઘરમાં વાસ્તુ દોષ હોય, ભૂમિ દોષ હોય, એ બધું દૂર કઈ રીતે કરી શકીએ? અત્યારે આપણા પાસે પૂરતું ધન નથી, તો હવે એ ધનને પ્રાપ્ત કરવા માટે આપણે ખૂબ મહેનત કરી રહ્યા છીએ. તો આપણે જેટલો બને એટલો પ્રયાસ કરીએ, એ સૂક્ષ્માતિ સૂક્ષ્મ વાસ્તુ હવન કરીએ, વાસ્તુ યજ્ઞ કરીએ અને એ કરીએ ત્યાં સુધીમાં આપણે એક સુંદર ક્રમ કરી શકીએ. ગૌમાતા આપણને સુંદર ક્રમ પ્રેરણા કરે છે કે ગૌમાતાનું જે મૂત્ર હોય, ગૌમૂત્રને લઈ અને આપણા ઘરના ચારે ખૂણામાં સ્વસ્તિક કરવાના છે. નિત્ય આપણે સ્નાનાદિથી પરવારી સુંદર સ્વચ્છ વસ્ત્રો પહેરી અને ગૌમૂત્રથી ઘરના ચાર ખૂણામાં નિત્ય સ્વસ્તિક કરવાના છે. અને સ્વસ્તિક કર્યા બાદ ગૌમાતાને પ્રાર્થના કરવાનું છે અને ગૌમાતાને પ્રાર્થના કરતા કરતા ગૌમાતાનું નામ સ્મરણ પણ કરવાનું છે. જ્યારે જ્યારે સ્વસ્તિકનો ક્રમ કરતા હોઈએ એટલા સમય માટે અથર્વવેદમાં પ્રાપ્ત સુરભી ગૌમાતાનું બીજ મંત્રના જાપ કરવાના છે. ઓમ શ્રી સુરભ્યય નમઃ, ઓમ શ્રી સુરભ્યય નમઃ, ઓમ શ્રી સુરભ્યય નમઃ. આ બીજ મંત્રના જાપ નિરંતર કરવાના છે, જેનાથી આપણને ગૌમાતા પ્રસન્ન થઈ આપણા પર કૃપા પ્રાપ્ત કરાવશે, આપણા પર કૃપા દ્રષ્ટિ બનાવી રાખશે. અને એમને પ્રાર્થના કરવાની છે કે ઘરમાં જે પણ કલહ કંકાશ થઈ રહ્યો છે, ઉદ્વેગ થઈ રહ્યો છે, ક્રોધમાં વાતો બોલાઈ રહી છે, એ બધું દૂર થાય, ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે, સાત્વિકતા આવે, એકબીજા પ્રત્યેનો પરસ્પર પ્રેમ, પરસ્પર સન્માન, માન એ બધું પ્રગટ થાય અને નકારાત્મકતા નષ્ટ થાય. એવી ગૌમાતાને પ્રાર્થના કરવાની છે. ભૂમિ માતાને, ભૂદેવીને પ્રાર્થના કરવાની છે, જેનાથી ઘરમાં જેટલો પણ વાસ્તુ દોષ હશે, ભૂમિ દોષ હશે, એનો પ્રભાવ ધીરે ધીરે ઓછો થવા લાગશે, એનો પ્રભાવ આપણા મનથી ધીરે ધીરે ઓછો થવા લાગશે. તો આ પ્રકારે અને ગૌમૂત્રમાં સાક્ષાત, ગોબરમાં, ગૌમૂત્રમાં સાક્ષાત લક્ષ્મી માતાનો નિવાસ હોય છે, ગંગા માતાનો નિવાસ હોય છે. તો એ આપણને એવી શક્તિઓ પ્રદાન કરે છે. શ્રી અર્થાત લક્ષ્મી, કે લક્ષ્મી માતાનું પણ સ્મરણ કરતા કરતા આપણે જ્યારે એ સ્વસ્તિકનું ક્રમ કરીએ છીએ ત્યારે લક્ષ્મી માતા આપણા પર પ્રસન્ન થાય છે, આપણને ધન વરસાવે છે અને એ જ ધનથી આપણે વાસ્તુ યજ્ઞ, વાસ્તુ હવન આપણે કરી શકીએ છીએ. એ ઘરને પોતાનું ઘર માનીએ ત્યારે આપણા મનમાં આવા પ્રકારના વિચારો આવે છે કે ઘરમાં કેમ આ બધું થઈ રહ્યું છે, ઘરની બહાર જઈને કેમ મને સુખ પ્રાપ્ત થઈ રહ્યું છે. મતલબ ઘરમાં આપણે કંઈક એવા ક્રમ કરવાના હજુ બાકી છે, એવા સાત્વિક કાર્યો કરવાના હજી બાકી છે, જેનાથી પ્રભુ, ગૌમાતા, આપણા ભગવાન, આપણા માતાજી આપણા પર પ્રસન્ન થાય અને આપણા પર કૃપા વરસાવે.
તો આ જ પ્રકારે જેને પણ આપણે માનતા હોય આપણા ઈષ્ટદેવ, ઈષ્ટ દેવી દેવતાઓનું મનમાં સ્મરણ કરી અને આ ક્રમ નિત્ય આપણે ઘરમાં કરવાનો છે. આપ આપોઆપ જ આપણા જીવનમાં એવું પરિવર્તન જોશો. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.